શું ચશ્મા કાઢીને મારી સામે જોવો છો? લોન્જર ઉપર જો મોજ લે છે અત્યારે, રામાયણ વાંચે છે. રામાયણ છે ને? હા, મોજ, હા. બોલો બોલો.
મજા આવે છે વાંચવાની. વનવાસ, રામને વનવાસ થાય છે ને એ આવે છે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે 12 અને હું જાઉં છું બહાર. અને હંમેશાની જેમ ગરમી છે એટલે લીંબુ અને મધ પીને બહાર જાઉં છું. બેઠા બેઠા સુઈ ગયા. જાગી ગયા?
આવી ગયું તો શેકી.
કીધું ને તમને, સરખા લંબાઈ જાવ.
ના, જમીન પછી હરખી નીંદર થઈ જાય.
તમે જો આમાં કેટલી બધી વસ્તુઓ તૈયાર કરીને રાખી છે. થેપલા છે, અથાણા છે, રાયતા મરચાં છે, આ વરાળિયું શાક, પૂરિયા પાત્રાનું શાક, ઢોકળી, આ ઘઉંના લોટની ચકરી છે સફેદ તલવાળી, મેંદો નથી નાખેલું, એકદમ ખસતું ફળ છે. પછી આ નામથી ઘણી જગ્યાએ રાજકોટમાં થેપલા એમના જાય છે, ઘરે જ બનાવે છે. આ ફરસાણ, આ મીઠાઈ, દાબેલી, પાણીપુરી, દહીંવડા, આ બધું જ આ બેન ઘરે બનાવે છે. બેન, તમારું નામ કહી દો.
જસ્મીનબેન સચિત્રા.
અને રાજકોટના રહેવાસી છે અને શોખથી આ બધું બનાવે છે. કોઈને ઓર્ડર કરવો હોય તો નંબર બોલી દો ને બેન. મોઢે નથી.
6355.
હા.
હવે
તમે આવી જાઓ ભાઈ.
એ નહીં આવે, એ નથી આવું વીડિયો.
અચ્છા, ઓકે, એવું છે.
6355488263.
ઓકે, કાંઈ વાંધો નહીં, હું સ્ક્રીન ઉપર નંબર લખાઈને આપી દઈશ. શું શું બનાવો છો એ હવે ખાલી કહી દો ફટાફટ.
ફરસાણની દરેક આઈટમ બની જાય, જે પણ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય એ પણ બની જાય. અને થેપલા, ભાખરી, પરોઠા છે અને દરેક કાઠિયાવાડી સબ્જી છે. નામ બોલવાના?
હા, બોલો.
સબ્જીના?
હા.
તુરિયા પાત્રા છે, ગોવા ઢોકળી છે, વરાળિયું છે. બીજા નામ તો યાદ આવવા જોઈએ. ટમેટા કોફતા છે. ખાસ કાઠિયાવાડી સબ્જીના જે ચાહકો હોય એ લોકો ખાસ ટેસ્ટ કરે મારી સબ્જી, એવો મારો આગ્રહ છે. અને ખાસ મીઠાઈના શોખીન લોકો હોય અને હોમમેડ મીઠાઈ કોઈ શોધી રહ્યું હોય તો એ મારે ત્યાંથી દરેક પ્રકારની કસ્ટમાઇઝ મીઠાઈ પણ તમને મળી જશે, કે સુગર ફ્રી એવી કોઈ તમારે કોઈ સ્વીટ જોતી હોય તો એ પણ મળી જશે. અને ખાસ એનઆરઆઈ માટે કે જે લોકો આફ્ટર ડિલિવરી કોઈ વસાણા શોધતા હોય કે ઇન્ડિયન ફૂડ એ લોકોને જોઈએ છે પણ ત્યાં તો મળતું નથી, તો એ પણ એમની કાંઈ ખાસ રિક્વાયરમેન્ટ હોય તો એ પણ મળી જશે, શુદ્ધ સાત્વિક ઘેર બનાવેલા.
ઓકે, અને આ વેક્યુમ પેક કરીને બધું રાખ્યું છે આ ફરસાણ?
હા.
એ ટૂંકમાં બારે કોકને લઈ જવું હોય તો બી લઈ જઈ શકે?
પ્રવાસ માટે ખાસ કન્વિનિયન્ટ પેકિંગ છે આ, કે તમારે ક્યાંય પણ જવું હોય તો 30 દિવસની દરેક ફૂડની વેલિડિટી હોય છે. થેપલા છે, ભાખરી છે, કોઈને પરોઠા પસંદ હોય તો એ પણ બની જાય અને ફરસાણની દરેક આઈટમ વેક્યુમ પેકિંગ યાત્રા માટે મળી જાય બધા.
Okay, thank you. આ તમે આખું આ જોવો છો, આપણે હમણાં પાછળ અહીંયા આ જગ્યાએ ઊભા હતા અને એક્ઝેક્ટ પાછળ છે ને બેનનું કિચન છે, ત્યાં બધી રસોઈ બનાવે છે. અને ખાસ વાત એ છે કે ઘરના જે લોટ છે, ઘરના મસાલા છે, એ જ બધું યુઝ કરે છે. એવું નથી કે બહાર આપણે કોઈનો ઓર્ડર આવે તો એના માટે કાંઈ હલકી વસ્તુ વાપરવી કે એવું કાંઈ જ નથી. સિંગ તેલમાં બધી રસોઈ બનાવે છે એકદમ ચોખ્ખાઈથી અને ઘરે જેમ આપણા મમ્મી બનાવતા હોય એ જ રીતના બનાવે છે. એટલે મને એમ થયું કે આ જગ્યાએ આવ્યો છું તો તમને બધાને સજેસ્ટ કરું.
Thank you.
Thank you. શું છે? વાહ, ચાલો, ફુલવડા, પતરીના, મરચાના ભજીયા ચાલુ છે.
મરચાં. હવે બંધ કરી દઉં ગેસ કે તમારે બેસવું જ છે? બાપુજીની વાત છે.
તો બેસવાનું જોઈએ ને. જમી લીધું બાકી હજી?
જમી.
પૂરું. પાઉમાં ચટણીઓ લગાવી દીધી છે. આ થઈ ગયું ભજીયા પાવ અમારું તૈયાર.
2 મિનિટ.
શું વિડીયો ચાલુ કર્યો તમે મારી ઉપર?
તો કે આખો દી બા બા હોય?
હોય ને, ઘરમાં જેટલા હોય એટલા બધાના વિડીયો તો લ્યો છો.
હા, તો તમે આવો તો શું વાંધો છે?
મને કાંઈ વાંધો નથી. ખાઈ લીધા ભજીયા તમે?
હા, એ તો છરી બતાવીને કે એટલે મારે બીજું બોલાય નહીં ને, ભજીયા કેવા હતા.
હારું મૂકી દે, પૂછું છું ચલો.
ના, એ રાખી છે એટલે જ તેની મને ખબર છે ને.
ઓહો હો હો, જાણે તો હું બહુ વાત ઉપયોગ કરતી હોય એમ વાત કરો છો તમે.
એટલે
કે દિવસે તમારે ગળે રાખી હતી મેં છેલ્લે?
ગળે રાખવાની જરૂર નથી પડતી તારે, બધાને ખબર તારી.
બધાને ખબર છે હું કેટલી ડાઈ છું. તમે નીચે વોટ રાખો તો યસમાં જ જાજુ આવશે. એક દી કરી જુઓ.
ઓ, અમુક ફૂટેજીસ મારે ખબર ન પડે એ રીતના મૂકી દેવી પડશે.
ભજીયા ઉપર છાશ. છાશ નો પીધી હોય તો આમ અધૂરું અધૂરું લાગે. છાશ તો જોઈ, ગમે ઈ ખાવાનું હોય.
જો ઊંધી બેઠી છે ન્યા બેઠા બેઠા ઓલી સિરિયલ એના ચાલુ કરી.
મારે કાન નથી સંભળાય તો ખરી કે શું હાલે છે એમાં.
બાય.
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 આવી છે પાછા હમણાં જો.
હમ.
A few moments later.
એક ગયા તો લોક ખોલે જ નહીં કા?
એકવાર અમારી ફિંગરપ્રિન્ટ હાથ નથી પાડતું.
નથી પાડતું.
બે ત્રણ વાર કરું પછી જ હા પાડે.
ઉતાવળ તાર હોય ને પાછું તરત.
ના, એવું નથી હો.
ઓહો.
ઉભા રે, દૂધની બોટલ મૂકી દો.
બે ચક્કર માર્યા.
અરે વાહ, આવો.
પ્રેક્ટિસ સારી રહી. કાકા એક નાના રાખી લેવો.
શેના હાટુ?
હાથ પકડીને હલાવે મને.
તો આને હાથ પકડો નતો?
હે?
આને હાથ નતો પકડો?
હાથ પકડે છે એટલે હલાય છે. હાલી તો હકું છું. બે ચક્કર માર્યા, પૂછે.
બે ચક્કર.
હમ.
આખા પાંચ બિલ્ડિંગ ને.
તો પણ તો તમે એમ કાં કયો કે માણા રાખવો પડશે, અહીંયા છે જ તો બધાય.
આ પેટ તો જો તારું વધી ગયું, કેવું ખરાબ લાગે.
શું વાત કરો છો એમ?
બાકી બીજા કઈ ન વરે.
<laughs> હવે તમે ખબર છે, અત્યારે બે ચક્કર મારીને આવ્યા એટલે.
મને ખબર છે, પણ તારે દંડ પીલતો જા ઘરે થોડા થોડા. પેલા કસરતની ટેવ પાડ, પછી રોજ દંડ બેઠક કર, એટલે તારે હાલવા ન જતો હાલે ઘરે.
પણ જો હું પતલો થઈ જાઉં ને તો પહેલે વહેલું એમ કહે કે આ વિજયાબેન આટલા ગોલ મટોલ છે, એનો છોકરો આવો હાવ હુક લકડી, અને ઘરવાળી એવી ગોલ મોટોલ છે તો એમ કે એનો ઘરવાળો આટલો ફિટ એન્ડ ફાઇન દુબળો.
બધું આપણે
ના, કોઈ ન કે.
નહીં.
તો અત્યારે હતા ડેડીમાં આટલા દુબળા છે તો કોઈ એમ કહે છે કે બાકા જાડા ને ડેડી દુબળા થઈ ગયા? કોઈ ન કહે. આધા માંદા તો થાય.
The next morning.
અમારા બેન પાછા જાત્રા ઉપડી ગયા છે. અત્યારે રિયા એમને મૂકીને આવી એટલે ગાંઠિયા લઈ આવી છે. ફાફડા ગાંઠિયા બા હાટું ને એના હાટું વણેલા ગાંઠિયા, બે અલગ અલગ વેરાયટી. શું છે બા? અંબા અંબા.
એ અંબા અંબા.
Good morning.
Good morning. આજે એટલે ગાંઠિયા લઈ આવે. અહીંયા નથી બહુ સારા હતા.
જૂના ઘર આગળ જાજા હારા આવતા કા?
ખોલો.
ચટણીઓ છે, ચટણીઓ પીવી જ કઈ ભેગી નહીં ને?
સંભારો જ ખાલી.
ઓકે, તારે ચટણી ખાવાની?
એક ગ્રીનનું ખોલો હમણાં.
ઓકે.
હું લેવા ગઈ.
બાના ફાફડા મરચા જોઈએ તમારે? રાતના ભજીયા, પાવ, ચા. નાસ્તો કરીને આજે અત્યારે પહેલાં સૌથી પહેલાં જૂના ઘરે જ આવું છું અને જોઈ લઉં ત્યાં જઈને. ઘણા સમયથી નથી ગયો. કંઈક સામાનનું હજી ફેરફાર થતો હોય તો આજે થોડોક ફ્રી ટાઈમ છે તો એ કામ પતાવું. જૂના ઘરે અત્યારે આવીને બધો સામાન ઠેકાણે નખાવીએ છીએ, જેટલું થાય એટલું કરીએ છીએ કામ. આંખમાં કંઈક વાગી ગયું લાગે છે, લાલ લાલ થઈ ગઈ છે.
દર્શક મિત્રો, મજામાં?
અત્યારે થોડીક વાર પહેલાં આવ્યા ધમભાઈ અને બસ જો આ પલંગ ખુલે છે એનું અમે જોઈએ છીએ, બધો સામાન લેવા આવ્યા છે.
કેદુવસનો એક લેમ્પમાં કેબલ ખરાબ થયો હતો પ્રોજેક્ટરમાં, તો વળી કાલે પાછું બહારગામ જવાનું પ્લાનિંગ ચાલે છે. અને આમ તો કાંઈ સર્વિસમાં આ લોકોની ઘટે નહીં, એટલે કાંઈ અટકું નહોતું. એમની સામે એમને બીજું કંઈક લગાવી દીધો હતો કેબલ, પણ વોરંટી ગેરંટીમાં જે આવતું હતું એ ચેન્જ કરાવવા આવ્યો હતો. અને હવે ફાઇનલી કામ પતી ગયું છે. હવે જાઉં છું ઓફિસે. જીવ નથી હાલતો તોય છતાંય જો છોડું છું. મેં કીધું ભાઈને કીધું અંદર મૂકી દ્યો, યશને ખાવું હોય તો હમણાં થોડોક ટેસ્ટ કરશે. લ્યો ભાઈ, માવા મલાઈ, આમાં રોસ્ટ કરેલું બધું ડ્રાયફ્રૂટ. કેમ જીવ હાલે ભાઈ? હું છું અત્યારે રાજકોટ સિટીમાં રઘુવંશી ગોલાવાલામાં આવ્યો છું, જે આવેલું છે નિર્મલા રોડ ઉપર અને સોનાલી પાઉંભાજીની એક્ઝેક્ટ સામે. જોરદાર ગોલા બનાવે છે. સ્પેશિયલ ઓફર અત્યારે એ લોકોએ કાઢેલી છે, અમુક ગોલા ઉપર buy one get one free આપે છે. આ જે ગોલા જોઈએ ને તમે, એ બાય વન ગેટ વન વાળા છે. રાજકોટમાં જે લોકો આપણો વ્લોગ જોતા હોય અને ગોલા ખાવાના શોખીન હોય તો પહોંચી જાજો, બે ઝીઝક, જોરદાર છે અને ક્વોલિટીની તો વાત જ જવા દો, એવા સુપર છે. હવે બીજું હજી અમારે શૂટ કરવાનું છે, હવે કરી લઈ. શું કશું ભાઈ હવે? સોકો બોલ. જો આ છે ને, આમાં ડુપ્લિકેશન એટલું થાય છે, જે આ ભાઈ અહીંયા ઓરિજિનલ નાખે છે. આ તો મારો વિષય છે એટલે કહું છું. ફેરેરો રોચર, આ એમનું મેનુ છે. હમ હમ અમારા શૂટિંગમાં ગેસ્ટ આવ્યા છે. આ તમારા માટે સ્પેશિયલ વરસાદ આવે એ પહેલાની છત્રી. લ્યો સાહેબ, થોડોક ઢીલો પડી ગયો. અમે શૂટિંગમાં આમ જ જીવતા હોય એટલે તમને ખ્યાલ આવે કે અમે કેટલું સ્ટ્રગલ કરી છે. પરફેક્ટ કરજો. લેજો સર.
આજે હવે હું પહેરતો નથી, બધા કપડાં છે જે મને હવે થતા નથી. અને જે મારો જૂના ઘરે જે બેડરૂમમાં જે પલંગ હતો એમાંથી આ બધા જૂના કપડાં નીકળ્યા છે, મતલબ કે જે મને નહોતા થતા એ, અને જરૂરિયાતમંદ લોકો છે એમને દેવાના છે, એટલે અહીંયા લેતો આવ્યો. અત્યારે આવી ગયા. બા ક્યાં ગયા?
પાઠ થાય ને શનિવાર નીચે.
આ પણ ઈ જ છે. ચાલો તો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. શૂટ થઈ ગયું જૂના ઘરે, થોડુંક હવે સફાઈની કામ બાકી રહ્યું છે, જમવાનું બાકી છે. ગોલા ખાધા છે એટલે થોડી વાર રહીને જમીશ. સવારે બહુ વહેલું ઉઠવાનું છે. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.